પ્રશિક્ષક તાલીમના પહેલા તબક્કામાં મોડ્યુલ એકમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણાને આ તબક્કામાં એવો પ્રશ્ન થાય છે કે મોડ્યુલ આવતું નથી, પણ જેણે પહેલું અને બીજું ધોરણ હશે એ લોકોને આ મોડ્યુલ આવશે નહીં, કારણ કે આ તાલીમ ત્રણથી દસ માટે છે. એટલે જો તમારે આ મોડ્યુલ ખોલવું હોય તો તમારા એમઆઈએસ, બીઆરસી, સીઆરસી પાસે તમારા ધોરણ છે એ ઓનલાઈન ચેન્જ કરાવવા પડશે. ત્રણથી દસમાંથી ધોરણ ચેન્જ કરાવ્યા બાદ જ તમારું મોડ્યુલ આવશે. બીજો પ્રશ્ન એ છે કે સર્ટિફિકેટ આવતું નથી, તો આ મોડ્યુલના બે તબક્કા છે. અત્યારે આપણે મોડ્યુલ એક પૂર્ણ કર્યું છે. હવે પછીના મહિનામાં મોડ્યુલ બે આવશે. કદાચ મોડ્યુલ બંને પૂર્ણ થયા બાદ જ સર્ટિફિકેટ ડાઉનલોડ થશે. એટલે એ સર્ટિફિકેટ માટેની કોઈ પણ અપડેટ આવશે તો તમને તરત જ આ ચેનલ પર જાણ કરવામાં આવશે. તમારે મોડ્યુલ પૂર્ણ થઈ જશે પછી તમારે પુનરાવર્તન માટેની પ્રોસેસ આવશે કે તમે કોઈ પણ વીડિયો બરાબર જોયો ન હોય તો તમે પુનરાવર્તન દરેકનું કરી શકો છો. એ દસે દસ મુદ્દા આપેલા છે, એનું તમારે પુનરાવર્તન કરવાનું છે.